કરવામાં આવે તો લખતર આશા વર્કર બહેનો દ્વારા આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે. લખતર ખાતે આશા વર્કર બહેનો દ્વારા માનદ વેતન વધારવા અંગે ધારાસભ્યને આપ્યું આવેદનપત્ર. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
માં આશા વર્કર તરીકે ફરજ બજાવું છું અને અમે આજ રોજ પીકે પરમાર સાહેબને આવેદન દેવા માટે આવ્યા હતા, રજૂઆત કરવા માટે કે ભાઈ, અમે આશા વર્કર બહેનો 2005થી કામગીરી કરીએ છીએ, તો આજ 15થી 17 વર્ષ જેવી જો કે અમારી કામગીરીના વર્ષો થયા, તો 2500 રૂપિયા જ અમને માનદ વેતન તરીકે મળે છે. તો અમે સરને એવું કીધું કે તમે અમારી રજૂઆત ઉપર મોકલજો, તમે અમારા પ્રતિનિધિ છો, તમે ત્યાં રજૂઆત કરશો અને અમે આ જે ઇન્સેન્ટિવ પ્રથા છે એ બંધ કરવાનું કીધી અને અમને ફિક્સ પગારમાં લે એવી અમે એમને રજૂઆત કરી છે. મારું નામ રાઠોડ વાલીબેન મહેશભાઈ છે.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો વડોદરા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે રેલીનું આયોજન કર્યું હતું. વડોદરાના આદિવાસી સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રેલીનું આયોજન ચાર રસ્તાથી સોમા તળાવ ચોકડી સુધી ડીજે સાથે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ જોડાયા હતા. Story report by Nikhil Gayke.
અમારા પ્રતિનિધિ છો, તમે ત્યાં રજૂઆત કરશો અને અમે આ બંધ કરવાનું કીધું અને અમને ફિક્સ પગારમાં લે એવી અમે એમને રજૂઆત કરી.
તો આમાં બાઈ ન હોય કે?
એટલે વિશ્વ આદિવાસી દિવસ. આખા વિશ્વમાં આ દિવસ જ્યારે ઉજવાઈ રહ્યો છે ત્યારે વડોદરામાં, ખાસ કરીને વડોદરા જ્યારે રાજ્યના મધ્ય ભાગમાં છે, તેના લીધે અહીંયા ઉમરગામથી લઈને અમદાવાદ સુધીના જેટલા ટ્રાઇબલ્સ ડિસ્ટ્રિક્ટ છે, તમામ જિલ્લાના નાના મોટા કર્મચારીઓ, બાળકો અભ્યાસ માટે આવેલા હોય કે નોકરિયાતો નોકરી માર્ગ માટે આવેલા હોય, અને આ એક સમાજને એક છત્ર નીચે લાવવા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં આદિવાસી સમાજ ઉપસ્થિત છે. આ પ્રસંગે હું આદિવાસી સમાજના તમામ વર્ગને, યુવા, વડીલ, બહેનો, ભાઈઓ, બાળકો તમામને આદિવાસી દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને તેઓ શૈક્ષણિક રીતે, સામાજિક રીતે, આર્થિક રીતે સમાજમાં ખૂબ આગળ વધે, સમાજનું ગૌરવ વધારે એવી ખાસ ખાસ શુભેચ્છા આપું છું અને સમાજ વધુને વધુ પ્રગતિ કરે એ માટે પ્રભુને પ્રાર્થના પણ કરું છું. અને જ્યારે આટલી બધી મોટી સંખ્યામાં આદિવાસી સમાજ એકત્ર થયો છે ત્યારે સૌ પોતાના પોતાની સમસ્યાઓ, પોતાના પ્રશ્નો અથવા તો કોઈ પણ કારણસર જ્યારે યુનિટી થવાની જરૂર પડે, એકતાની જરૂર પડે, આખો સમાજ અને ગુજરાતનો જે ટ્રાઇબલ સમાજ છે સમાજ એક થઈને સંઘર્ષ કરે, આગળ વધે એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો વડોદરા રિક્ષા ચાલક યુનિયનમાંથી ઉપપ્રમુખનું રાજીનામું. વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયનમાંથી જગદીશ ખેમાણીએ ઉપપ્રમુખના પદથી રાજીનામું આપ્યું છે. પાછલા 2 દિવસથી ચાલતી રિક્ષા ભાડાના ભાવ ઘટાડા માટે જગદીશ ખેમાણીએ આપેલા નિવેદનથી સમગ્ર રિક્ષા યુનિયનમાં વિરોધના સૂર ઉઠ્યા હતા. Story report by Nikhil Gayke.
ભાવ ઓછો થયો છે રિક્ષાનો.
અમારા વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયનના ઉપપ્રમુખ જેકીભાઈ ઉર્ફે જગદીશભાઈ ખેમાણી ઉર્ફે જેકીભાઈ, જેમને થોડા દિવસ પહેલાં રિક્ષાના સાથી મિત્રો સાથે તેમણે જાહેરાત કરી હતી કે રિક્ષાના ભાડા ઓછા કરવાના છે. તો જે રિક્ષાના ભાડા ઓછા કરવાના હતા, જે વડોદરાના એમના ગ્રુપના જે છોકરાઓ છે, એમની સાથે જે રોજ રાત દિવસ ધંધો કરે છે, તે છોકરાઓએ મળીને ડિસિઝન લીધું હતું. તેમાં વડોદરાના તમામ રિક્ષા ચાલકો અને બીજા યુનિયન અમારી સાથે સહમત નથી અને અમારી પૂરી બોડી બી સહેમત નથી. તેની માટે અમારા રિક્ષા ચાલકને જે પ્રમાણે ગેસનો ભાવ વધારે છે, જે રીતે મોંઘવારી છે, એ રીતે ઓછા ભાડામાં પોસાય નહીં. તેની માટે આજ રોજ વડોદરા શહેર જિલ્લા રિક્ષા યુનિયનની બોડી તમામ મળીને એક ડિસિઝન લીધું છે કે એ ડિસિઝન પ્રમાણે જ ભાડું લેવામાં આવશે. જે ડિસિઝન છે એ રિક્ષાવાળા જે રીતે ભાડું લેતા હતા અત્યાર સુધી પહેલાં, એ જ ભાડું લેવામાં આવશે. બીજું કોઈ એમાં વધારે ઘટાડો કરવામાં આવતો નથી.
તો શું થયું આગળ? આ જેકીભાઈ ક્યાં ગયા?
જેકીભાઈ અત્યારે એક એમનું સ્વૈચ્છિક રાજીનામું આપીને ગયા છે અને એમણે કીધું છે કે હવે સંસ્થા સાથે કોઈ હમણાં છે નહીં, પણ એ આગળ અમે અમારી રીતે જોઈશું કે શું કરવું, શું નહીં કરવું.
તો કેટલા રિક્ષા ચાલકો જેકીભાઈની સાથે હતા યુનિયનની અંદર? એમના જે નિર્ણય લેવામાં આવ્યો એમાં
અત્યારે મારા અંદાજે એમની સાથે 100થી 150 રિક્ષાવાળા હતા અંદાજિત. એ રિક્ષાવાળા એમની સાથે એ સહેમત છે. હવે એ શું છે શું નહીં એ આપણને નથી ખબર, પણ અમારા વડોદરા શહેરના બીજા રિક્ષા ચાલકો જે રીતે જે ભાડું લેતા હતા એ જ ભાડું લઈને એ ધંધો કરી શકશે.
આપણા યુનિયનમાં કેટલા રિક્ષા ચાલકો છે?
અત્યારે અમારા યુનિયનની અંદર ઓછામાં ઓછા 400થી 500 માણસો છે.
બરાબર. એટલે હવેથી જે ભાડું રેગ્યુલર હતું એ જ રહેશે.
હા, જે ભાડું રેગ્યુલર છે એ જ ભાડું છે ને અત્યારે બી એ ભાડું લઈ શકે છે. એમાં અમારે કોઈ કોઈનાથી એ છે નહીં. પબ્લિકને મોંઘવારી નડે છે, એમાં રિક્ષાવાળાને બી મોંઘવારી એવી જ નડે છે. એટલે રિક્ષાવાળો ભાડું ઓછું કરશે તો એના છોકરાની ફી છે, એના છોકરાના બધા બીજા બી ખર્ચા હોય છે, ઘરનો ખર્ચો હોય છે, એમાં એને બી તકલીફ પડે. એટલે અમે એ વાતે સહમત નથી. જે ભાડું છે એ ભાડા પ્રમાણે ભાડું લેશે.
બીજી તરફ સુરતમાં રિક્ષા ચાલકોએ ભાવ વધાર્યો છે, પબ્લિકે વિરોધ પણ કર્યો છે અને વડોદરામાં આવી રીતે વાત આવે તો એને આપ કેવી રીતે જુઓ છો?
સુરતની અંદર ભાડું વધાર્યું છે, અમે ભાડું વધાર્યું નથી.
વધાર્યું
અમારું જે ભાડું હતું એ જ ભાડું અમારે લેવાનું છે. એ ભાડામાં કોઈ વધારો કરવામાં નથી આવ્યો. જે હાઈવે પર 30-40 રૂપિયા લેતા હતા બાયપાસ સુધીના, એ જ લેશે, એનાથી વધારે કોઈ નહીં લે.
એટલે આવું કહી શકાય કે જેકીભાઈનું મનસ્વી નિર્ણય હતો આ?
જેકીભાઈનું મનસ્ય નિર્ણય અને એમની સાથે જે બીજા એમના સાથે જે ધંધો કરવાવાળા છે એ બધા ભાઈઓનો નિર્ણય હતો. એમાં વડોદરાના યુનિયનનો કે ના વડોદરાના રિક્ષા ચાલકોનો એની અંદર સમર્થન છે.
આટલા સમય પછી કેમ આપ મીડિયા સમક્ષ આવ્યા? કારણ કે આ 2-3 દિવસથી આ મેટર ચાલી રહી છે.
સાહેબ, હું પોતે મારા ફાધરને લઈને પારુલ હોસ્પિટલમાં હતો. મંગળવારના સવારના અમે એડમિટ હતા. મારા પપ્પાને કિડનીના ડાયાલિસિસની તકલીફ છે અને એક એમના હાથનું ફિસ્યુલાની ટ્રીટમેન્ટ ચાલતી હતી, તેની માટે અમે લોકો પારુલ હોસ્પિટલમાં હતા. એની લીધે અમે કોઈ આ વસ્તુની જાણ હતી નહીં. આ વસ્તુનું કર્યા પછી અમને જેકીભાઈનો ફોન આવ્યો, એટલે અમારે એની અંદર કોઈ વાતચીત થઈ નથી.
જે 150 રિક્ષા ચાલકો છે એ આપની વાતમાં સંમત થયા કે જેકીભાઈ સાથે છે?
એ અમારી વાતમાં સંમત નથી. અત્યારે અમારે કોઈ વાતચીત થઈ નથી, એટલે એ વસ્તુમાં હમણાં હું કશું કહી નહીં શકું.
એટલે ખાલી જેકીભાઈનું રાજીનામું લીધું છે, એટલે 150 રિક્ષા ચાલક સાથે આપની વાત થઈ નથી હજુ, એમ ને?
કોઈ વાતચીત 150 રિક્ષા ચાલકવાળા સાથે કોઈ વાતચીત નથી થઈ. એ શું ભાડું લેશે, શું કરશે, એ એ લોકોનો નિર્ણય છે, એમાં અમારો નિર્ણય નથી.
ભાવ ઘટાડા વચ્ચે આપનું રાજીનામું, કયા કારણસર રાજીનામું આપ્યું અને આગળ હવે શું?
ગતરોજ પરમ દિવસે જે અમારી ચર્ચા થઈ હતી, જ્યાં ઘણા રિક્ષા ચાલકો મારી પાસે આવ્યા હતા પોતાની રજૂઆત લઈને, જે હિસાબથી વડોદરામાં ધંધી અને મંદીનો મોંઘવારી અને મંદીનો દોર ચાલી રહ્યો છે, તેવામાં એ લોકોને મારી પાસે રજૂઆત લઈ આવ્યા હતા કે ધંધો રોજગાર છે નથી. તેવામાં મારા રેલવે સ્ટેશનમાં જે રિક્ષા ચાલકો જે છે, મારા 300-400 રિક્ષા ચાલકો જે છે એ લોકો મારી પાસે રજૂઆત લઈને આવ્યા હતા કે ભાઈ અમારો ધંધો નથી, તમારે આનું અમે ભાવ ઓછો કરીએ અને એ અમારી રજૂઆત, અમારી અવાજ મીડિયા થકી વડોદરાની જનતા સુધી પહોંચે તે માટે કંઈક કરી આપો. તે માટે એક મેં મીડિયા બોલાવી અને મીડિયાની અંદર મેં મારો પરિચય આપ્યો હતો કે વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયનનો ઉપપ્રમુખ છું. પણ આ વાતને વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક સમર્થન કરતો નથી કે ભાડું ઘટાડે, કોઈ પણ કોઈની પણ દાબ દબાવ કે ભેદભાવ રાખતો નથી, કે યુનિયન કહેતું પણ નથી કે તમે ભાવ ઘટાડો. આ રિક્ષાવાળાની સહમતિથી, રિક્ષાવાળાની પોતાની મરજીથી ભાવ ઘટાડે છે. એમાં કોઈ પણ યુનિયન સમર્થન આપતું નથી કે કોઈને ટેકો આપતો નથી. એમાં આમાં હું ખાલી મારો પરિચય આપ્યો છે, એમાં એ લોકોની ભૂલ છે કે વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયન કીધું છે તે એનો મુદ્દો બનાવવામાં આવ્યો છે અને રાજનીતિ રમી રહી છે, તે હિસાબથી મને ટાર્ગેટ બનાવવામાં આવ્યો છે. એ હિસાબથી મેં મારું રાજીનામું આપી દીધું છે.
તો આપ ઉપપ્રમુખ હતા તો આપને આટલી તો જાણ હશે ને કે રિક્ષાને જ્યારે ભાવ ઓછો કરવાનો હોય કે વધારે કરવાનો હોય, સરકારનો પરિપત્ર કે પછી બધા યુનિયનો સાથે બેસીને ચર્ચા વિચારણા કરતા હોય?
ભાવ વધારો ભાવ ઘટાડવાનો પરિપત્ર હોય છે. ક્યારે હોય છે? જ્યારે અમે મીટરની રજૂઆત કરીએ, મીટરનો ભારો વધારો હોય કે ઘટાડો હોય ત્યારે અમે સરકારશ્રી જોડે રજૂઆત કરી શકીએ છીએ. આ સટલ ભાડું છે, આ સ્વૈચ્છિક ભાડું છે. આ સટલ ભાડામાં અમારે ક્યાં આવેદનપત્ર આપવાનું હોય છે? આ તો અમે આ પોતાની મરજીથી ઓછી સ્વૈચ્છિક ઓછી કરી રહ્યા છે ને.
હવે જે રિક્ષા ચાલકોએ તમને કયો ભાવ ઓછો કરવાનો, વડોદરામાં કેટલી રિક્ષા છે?
વડોદરામાં હશે 70,000 કે 80 છે.
હા, તો એની સામે આ જેટલા સામે તો બીજા ડ્રાઈવરોને તકલીફ પડતી હતી, કારણ કે સ્ટેશનથી ન્યાય મંદિર 20 રૂપિયામાં ચાલતું હતું. હવે ન્યૂઝમાં ચાલ્યું કે ભાવ ઓછા થઈ ગયા, એટલે જેટલા લીલા એટલા પોપટ, બરાબર? રિક્ષા એટલે રિક્ષા રહેવાની, તો કસ્ટમર તો પછી નાટકો કરવાના નહીં થતા.
અમારા જે રિક્ષા ચાલકો છે 300-400 છે, એની જોડે અમે તમને લિસ્ટ પણ આપીશું. એટલે એ લોકો આપના પણ એ જ ભાડામાં જવા માટે તૈયાર છે. હવે જેને જવું હોય જાય, જે ભાડામાં જવું હોય જાય, ને ન કરવું હોય ના કરી શકે. કોઈ દાબ દબાવ કે કોઈને કોઈ પ્રેશર નથી.
પણ આપના રિક્ષા ચાલકોને ગ્રાહક કેવી રીતે ઓળખશે?
અમે એક લિસ્ટ જાહેર કરીશું ને,
એવું લિસ્ટ એટલે ગ્રાહકોને આપશો લિસ્ટ, ગાડી નંબર?
અમે લિસ્ટ વાયરલ કરીશું, લિસ્ટ આપીશું, ન્યૂઝમાં આપીશું લિસ્ટ. જેટલી રિક્ષાઓ છે, રિક્ષાઓ જેટલી અમારી છે એ રિક્ષાવાળા લઈ જશે,
બરાબર. એટલે એ રિક્ષા જેટલી છે એટલી હવે ઓછા ભાવમાં જ બેસાડશે એમ?
ઓછા ભાવમાં બેસાડશે.
બરાબર. ને હવે આ બોડી હવે કહી રહી છે કે રાજીનામું તમે આપ્યું છે, પણ બોડી ડિસાઇડ કરશે કે તમારું રાજીનામું લેવું છે કે નહીં. આપની શું ઈચ્છા છે?
એમની ઈચ્છા છે જે કરવો. મેં આજ સુધીમાં યુનિયનની અંદર 3 વર્ષથી છું, 3 વર્ષની એવી કોઈ કામગીરી નથી કરી મેં કે યુનિયનનું સંસ્થાનું નામ ખરાબ થાય. આજે આ પહેલી વાર એવું બન્યું છે, એ પણ એમની ગેરસમજૂતી છે કે મેં યુનિયનનું પોતાનું પરિચય આપ્યો છે કે હું કોણ છું, એ પરિચય આપ્યો છે. બાકી વડોદરા શહેર જિલ્લા સાથે એવું નથી કહેતું કે ભાવ ઘટાડો, કે ભાવ ઘટાડવાની અમે વાત કરતો નથી.
ઘટાડો અને આજે આપણે પ્રેસ કોન્ફરન્સ યોજી છે, શું કારણ છે?
એનું કારણ એ હતું કે અમારા વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયનના ઉપપ્રમુખ જગદીશભાઈ ખીમાણી દ્વારા અને તેઓની ટીમ દ્વારા તેઓ એક રિક્ષા ભાડામાં બોલે અમે ઘટાડો કરીશું બોલે, કેમ કે અમને પોસાય છે તો અમે ઘટાડો કરીએ છીએ. તો તેઓના ગ્રુપ દ્વારા જે 150થી 200 રિક્ષા ચાલકો ભાઈઓ હતા તે લોકોએ એની અંદર ઘટાડો કરેલો છે. તો એમાં તેઓનું ખાલી એક જ ભૂલ થઈ ગઈ છે કે તેઓએ રિક્ષા યુનિયને ઘટાડો કર્યો છે એ બોલવાની જગ્યાએ તેઓ લોકોનું પોતાનું ગ્રુપ છે, એ લોકો પ્રજાની સેવા અર્થે આ ભાવ ઘટાડો કરશે એની જગ્યાએ તેઓ યુનિયનનું નામ દીધું છે. તો બીજા બરોડા શહેરમાં 4 યુનિયન છે, એટલે દરેક યુનિયનની સંમતિ લેવી પડે. એની અંદર અમારા પ્રમુખ શ્રી બિલાલભાઈને બીજા યુનિયન દ્વારા એવું કહેવામાં આવે છે કે તેઓને મીડિયામાં આવવું હોય છે એટલે સસ્તી પ્રસિદ્ધિ કરે છે. એમાં સસ્તી પ્રસિદ્ધિનો કોઈ સવાલ નથી. જે લોકોએ એવું કીધું છે કે અમે કેસ કરીશું તો એમને છૂટ છે કેસ કરવાનો હોય તો, પરંતુ જે પ્રમાણે જેકીભાઈ દ્વારા પ્રજાની સુવિધા પ્રમાણે એ લોકોનું અલગ ગ્રુપ છે, એ લોકોનું ગ્રુપ હજુ બી એ જ રૂપિયામાં પોતાની રિક્ષામાં પેસેન્જરને સવારીને લઈ જાય છે અને લાવશે. તેઓ દ્વારા આજે મિટિંગ કરવામાં આવી, તેઓ એવું કીધું છે કે નહીં, અમે તો આ જ પ્રમાણે પ્રજાની સેવા કરીશું, તો તેઓની સારી વાત છે. પરંતુ દરેક રિક્ષા ચાલક પર આ નિયમ લાગુ પડતો નથી. જે લોકોએ સેવા કરી હોય એ લોકો કરી શકે છે. ને રહી વાત બિલાલભાઈની, કે બિલાલભાઈ પ્રમુખ અજાણ જ હતા વડોદરા શહેર રિક્ષા ચાલક યુનિયનના. તેઓના ફાધર છેલ્લા પાંચ દિવસથી પારુલ હોસ્પિટલમાં હતા અને તેઓને જાણ કર્યા વગર જ તેઓએ મેસેજ આપ્યો. તેઓએ મેસેજ કોઈ ખોટો નથી આપ્યો, પરંતુ તેઓએ જે રીતે રિક્ષા ચાલક વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયનનું નામ લીધું છે એના લીધે આ હોબાળો થયો છે. અને એમાં જેકીભાઈ દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે અને રાજીનામું સ્વીકારવું નહીં સ્વીકારવું એ યુનિયનની બોડીની વાત છે, પરંતુ હાલમાં તેઓએ રાજીનામું આપ્યું છે. આગળ વિચારણા કરીને જેકીભાઈને કહીને કે બધાને વિશ્વાસમાં કરી ને કોઈ કામ કરવાનું, આગળ સ્વીકારવું નહીં સ્વીકારવું એ અમારી વાત છે.
એટલે જેકીભાઈને પાછું લેવાની તજવીજ બોડીમાં પાછું લેવાની.
હમણાં બોડી નક્કી કરશે કે ભાઈ જેકીભાઈને આપણે પાછા લેવા કે નહીં લેવા. અત્યારે તો તેઓએ રાજીનામું આપ્યું છે દરેક, અને તેઓએ રાજીનામું આપ્યા પછી દરેક રિક્ષા ચાલક ગ્રુપમાં પણ મૂકેલું છે કે હું આજે રાજીનામું આપ્યું છું અને એવું રાજીનામું અત્યારે અહીંયા જ પડેલું છે. હવે સ્વીકારવું નહીં સ્વીકારવું એ આગળ મેન સંસ્થાના સંસ્થાપકનું કામ છે.
આપનો પરિચય?
દીપક પંચાલ, વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયન મંત્રી.
જે સાથે આગળ વાત કરવામાં આવે તો ડોળાસા નજીકના સોનપરા ગામે નદી પર પુલનો અભાવ, સામે કાંઠે વસતા 70 ખેડૂતો પરિવારો અને શાળામાં ભણતા બાળકોની યાતના ભરી જિંદગી છે.
ડોળાસા નજીકના સોનપરા ગામેથી પસાર થતી ચંદ્રભાગા નદી પર પુલ ન હોવાને કારણે આ નદીના સામા કિનારે વસવાટ કરતા 70થી વધુ પરિવારો કેડ કેડ સમા પાણીમાં ઉતરીને ગામમાં જતા જોવા મળે છે. તો શાળામાં ભણતા નાના બાળકો કેડમાં પાણી ઉતરી જાય તો બાળકો પાણીમાં ડૂબી જતા પણ જોવા મળે છે. વાલીઓ શાળા માટે મૂકવા માટે જતા જોવા મળે છે. ગીર ગઢડા તાલુકાના સોનપરા અને બોડીદર ગામના 70થી વધુ ખેડૂતો અહીંની ચંદ્રભાગા નદીના સામા કાંઠે ખેતીના વ્યવસાય માટે વધુ ધ્યાન આપી શકાય તે હેતુથી પરિવાર સાથે વસવાટ કરતા હોય છે. વાડીએ ભલે રહેણાંક હોય, પરંતુ ખેડૂતોને દિવસ દરમિયાન 3થી 4 વાર ગામમાં તો જવું જ પડે છે. તેવું બને તો તેના માટે ખેડૂતોને આ નદીમાંથી પસાર થવું પડે છે. અહીં ખેડૂતો ખેતી સાથે પશુપાલનનો પણ વ્યવસાય કરે છે, સાથે દૂધ ડેરી પણ પહોંચાડવાનો, દૂધ ડેરી મારફતે દૂધ પહોંચાડવાનો પણ વસવાટ કરે છે. ત્યારે 3-3 ફૂટના પાણીમાંથી બાળકોને પસાર થવું પડે છે, સાથે ખેડૂતોને પલળીને જવું પડે છે. ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને સત્વરે કોઝવે બનાવવાની માંગ કરી છે. Story report by Sabir Selot, Kodinar.
તમારું નામ શું ભાઈ?
મારું નામ ડોડિયા વિપુલભાઈ,
અને ક્યાં ગામ રહ્યો છો?
સોનપરા, ગીરગઢડા.
તાલુકો? હા, તમારા ગામની આ સમસ્યા શું છે?
આ અમારા ગામની એક ચંદ્રભાગા નદી છે અને એમની સામેની કાંઠે 70 જેટલા પરિવાર રહે છે અને સોનપરાથી ઝાંઝરિયાને જોડતો આ એક રસ્તો પણ છે, મેન રસ્તો પણ છે. અને અહીંયા અમારો મોટી સમસ્યા એ છે કે ઉપર ભંગેશ્વર તળાવ ઓવરફ્લો થવાના કારણે અહીંયા અમારે પાણી હદબારું આવે છે અને એ પાણી આવવાના કારણે અમારા માલઢોર ભૂખ્યા રહે છે રાત દિવસ અને પાણી ઉતરાતું નથી. અને 35થી 40 જેટલા વિદ્યાર્થીઓ આ અમારા છે અને એ વિદ્યાર્થીઓને દરરોજ અમે ખંભે લઈ અને નદી ઓળંગીએ છીએ 2થી 3 વખત દિવસની અંદર. અને સામેની કાંઠે ઓછામાં ઓછું સાહેબ અમારે છે ને 100થી 500 લીટર જેટલું દૂધ થાય છે. બધી બૈરાઓને ખેડૂતો ઉપાડી અને દરરોજ આ કાંઠે આવે છે અને ઘણી વખત તો નદીમાં પાણી ઢોળતા અમારું 500 લીટર દૂધ વેડફાઈ જાય છે, એટલે અમારે આર્થિક તો બહુ નુકસાની થાય છે.
તમારી માગણી શું છે?
અમારી માગણી એમ છે કે આ નદીની ઉપર વ્યવસ્થિત પુલ બનાવવામાં આવે અને પાણીને ઓવરફ્લો હોવા છતાં પણ અમે ટપી જઈએ એ રીતનો યોગ્ય પુલ બની જાય એવી અમારી માગણી છે.
તમારું નામ શું ભાઈ?
મારું નામ ડોડિયા વિપુલભાઈ,
અને ક્યાં ગામ રહ્યો છો?
સોનપરા, ગીરગઢડા.
તાલુકો?
જે સાથે આગળ વાત કરવામાં આવે તો ભુજ કચ્છમાં હરીને હૈયાના હેતથી ઝુલાવવાનો હિંડોળા ઉત્સવ. શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ કચ્છમાં હરીને હૈયાના હેતથી ઝુલાવવાનો હિંડોળા ઉત્સવ તથા શ્રી સ્વામિનારાયણ બાપા ચરિત્રામૃત સાગર સંસ્કૃત ગ્રંથની પંચદિનાત્મક ચાતુર્માસ કથા વિધિવત રીતે શણગારેલા હિંડોળામાં શ્રી સ્વામિનારાયણ ભગવાનને બિરાજમાન કરી સંતો અને હરિભક્તો ઝુલાવતા હોય છે અને શાસ્ત્રીય રાગો સાથે હિંડોળાના કીર્તનો ગવાતા હોય ત્યારે કેવું સુંદર વાતાવરણ ઊભું થતું હોય છે. ભક્તિમય વાતાવરણની વચ્ચે અષાઢ અને શ્રાવણ એમ બે માસ એટલે કે ભગવાનની ભક્તિમાં તલ્લીન થવાના માસ. દર વર્ષે અષાઢ શ્રાવણ માસની વરસાદી મોસમમાં હિંડોળાનો ઉત્સવ ઉજવાતો હોય છે. હિંડોળા ઉત્સવ એટલે ભગવાનને સ્વહસ્તે ઝુલાવવાનો અણમોલ અવસર. ભક્તિની રીત એવી છે કે હરિસંગાથે લાડ કરવા, એમ જ જમાડવા, પોઢાડવા અને એમને ઝુલાવવા. હિંડોળાની રચના કરવામાં સૌ ભક્તો પોતાની ઉર્મિઓ ઠાલવતા હોય છે. કળા અને કસબ, ધન અને શ્રમ એમાં સૌને સિંચન થાય છે. હર્ષ અને હૃદયથી આનંદથી વિભોર બની જવાય છે. ત્યારે ભક્તિમય વાતાવરણ મંદિરમાં ઊભું થતું હોય છે અને હિંડોળાને ઝુલાવતા જોવા મળે છે. Story report by Vijay Sodha, Maa News Live, Gujarat.
Maninagar Shri Swaminarayan ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ દરબારગઢ કચ્છમાં અષાઢ વદ બીજથી શ્રાવણ વદ બીજ સુધી એક મહિના સુધી પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી અહીંના વડીલ એવા સંત શિરોમણી શ્રી સહજાનંદ ચરણદાસજી સ્વામી, મહંત સંત શિરોમણી શ્રી ધર્મવત્સલદાસજી સ્વામી, કોઠારી સ્વામી શ્રી વિવેકભૂષણદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતોની નેજા હેઠળ અનુજ્ઞાથી તે તે હરિભક્તો અને બાઈ ભાઈ બધાય સાથે મળી અને વિવિધ પ્રકારના અનેક અત્યારે જ્યારે હિંડોળા પર્વ ચાલી રહ્યું છે ત્યારે એ હિંડોળા સજાવી અને ભગવાનને ખૂબ પ્રસન્ન કરે છે, રાજી કરે છે. હેતના હૈયાથી હરીને હિંચોડવાનું આ મહાન પર્વ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનના સમયથી એ ચાલ્યું આવે છે અને મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના તે તે મંદિરોમાં આ રીતે પૂજનીય સંતો અને હરિભક્તો સાથે મળી અને હિંડોળા ઉત્સવ ઉજવે છે. સાથે સાથે પવિત્ર શ્રાવણ માસ જ્યારે ચાલે છે ત્યારે શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપા વિરચિત શ્રી સ્વામિનારાયણ બાપા ચરિત્રામૃત સાગર સંસ્કૃત ગ્રંથની કથાનું 5 દિવસથી એ કથામૃતનું એ રસપાન પૂજનીય સંતોના સાનિધ્યમાં હરિભક્તો સમગ્ર કચ્છના તે હરિભક્તો બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને માણી રહ્યા છે. ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાએ સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાન, શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણજી બાપા શ્રી અને નાથવંશીય પરંપરા ગોપાળાનંદ સ્વામી બાપા, નિર્ગુણદાસજી સ્વામી બાપા, ઈશ્વર બાપા, ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપા, આ પરંપરાનો આખો ઇતિહાસ 20,000 કરતાં પણ વધારે શ્લોકોનો સંસ્કૃત ગ્રંથ, એ ગ્રંથને દર વર્ષે આ ભુજ ખાતે ચાતુર્માસની કથાનું આયોજન કરવામાં આવે છે. અને આ રીતે આ મીડિયા દ્વારા સમાજને, આમ સમાજને આ સંદેશો પહોંચે, કારણ કે ભગવાન અને ભગવાનના સત્પુરુષોના જે લીલા ચરિત્રો છે એનું શ્રવણ કરવાથી જીવાત્માને હંમેશા શાંતિ શાંતિ વર્તે છે. તો આજના પાવન દિવસે બધા જ ભગવાન બાપા, સ્વામી બાપાને પ્રસન્ન કરવાને માટે, રાજી કરવાને માટે આજે બહુ મોટી સંખ્યામાં અહીંયા હરિભક્તો ઉપસ્થિત રહી કથા વાર્તાનું શ્રવણ કર્યું હતું અને હિંડોળાના દર્શન કરવા માટે પણ બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. અસ્તુ, જય સ્વામિનારાયણ.
સ્વામીજી, અંતિમ પ્રશ્ન, હિંડોળા સહિત અમુક બધી સેવાઓના કોણ કોણ દાતાઓ રહ્યા હતા?
હિંડોળાની સેવા તેમજ ચાતુર્માસની જે કથા ચાલે છે એમાં પણ મહાપ્રસાદના સેવા, તે તે સેવામાં કચ્છમાં તે તે જે ગામડાઓ છે, બારાસર છે, માનકુવા છે, સુખપર છે, કેરા, ઘનશ્યામનગર, વૃષ્ણુ બળદિયા, માનવી, માધાપર વગેરે તે તે જે બધા ગામડાઓના હરિભક્તો એ પોતે આ સેવાનો લાભ લઈ અને ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત કરી રહ્યા છે. પૂજનીય સંતોના આગેવાની હેઠળ આવા ભવ્ય બ્રહ્મયોજનના એ આયોજન થઈ અને એમાં અનેક મુમુક્ષુઓ પણ એ કથા વાર્તા હિંડોળાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે.
સ્વામીજી, ચતુર્માસ કથાનું મહત્વ શું છે?
ચાતુર્માસ કથાનું મહાત્મ્ય બહુ શાસ્ત્રની અંદર કહેલું છે, કેમ કે શ્રીજી મહારાજે 350 કરતાં વધારે સદગ્રંથોનું દોહન કરી અને આ જે 4 મહિના એટલે કે અષાઢ સુદી એકાદશીથી માંડી અને કાર્તક સુદી એકાદશી, આ 4 મહિના જે છે કે જે ચાતુર્માસ અંદર તે તે દૈવી જીવો અને ભક્તો સંતો બધાના એ વિચારો સત્વગુણ પ્રધાન હોય છે અને સત્વગુણ પ્રધાન જ્યારે વર્તે ત્યારે ભગવાનને પ્રસન્ન કરી શકીએ, રાજી કરી શકીએ. અને આ 4 મહિના છે ને ભગવાનને પ્રસન્ન કરવા માટે, ભગવાન ભજવા માટેના એ 4 મહિના છે. તો એ 4 મહિનામાં એમાંય શ્રાવણ માસ કે જે શ્રવણ કરવા, શ્રવણ ભક્તિ વિશેષ દ્રઢ કરવા માટે આ 4 મહિનામાં એ શ્રાવણ મહિનો ખૂબ મહત્ત્વનો. અને શ્રાવણ મહિનામાં ઘણા બધા પર્વ ઉત્સવો આવે છે, જેમ કે આજે નાગપંચમી છે, તો એ રીતે ઘણા બધા એ તે તે ભક્તો પણ નાગદેવતાનું પૂજન અર્ચન વગેરે કરતા હોય. તો અહીંયા પણ એ સ્વામિનારાયણ સંપ્રદાયના તે તે મંદિરોમાં બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત થઈ અને વર્ષમાં જ્યારે ચાતુર્માસની કથા હોય ત્યારે બધા જ હરિભક્તો એ 4 મહિના દરમિયાન અને એમાં શ્રાવણ મહિનામાં કથા વાર્તાનું ખૂબ શ્રવણ કરવાનો લાભ મેળવે છે.
સ્વામીજી, શિક્ષાપત્રી જે હિંડોળા વિશે જણાવ્યું એનામાં વિશેષ જણાવો.
આ શિક્ષાપત્રીમાં સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાને 76, 77, 78 આ 3 શ્લોકની અંદર ખૂબ જ 4 મહિનાનું જે ચાતુર્માસનું વિશેષ મહત્ત્વ સમજાવ્યું છે. એમાં ભગવાન કહે છે કે મારા આશ્રિતોએ ચાતુર્માસી ખિલૈરપી એકસ્મિન શ્રાવણે માસી સ્વતક્ષ શક્તિસુ માનવી. ભગવાન કે અમારા આશ્રિતોએ 4 મહિના વિશેષ નિયમ ધારણ કરવાના, એમાંય શ્રાવણ માસમાં જે અશક્ત હોય, શરીર સાથ ના આપતો હોય એવા હરિભક્તોએ પણ વિશેષ નિયમ ધારણ કરવા. એમાં પણ ભગવાન કહે છે કે ભગવાનના દર્શન કરવા જવું, કથા વાર્તાનું શ્રવણ કરવું, દંડવત પ્રણામ કરવા, પ્રદક્ષિણા કરવી, મહાપૂજા કરવી વગેરે અનેક નિયમો ભગવાનની પ્રસન્નતાર્થે વિશેષ ધારણ કરવા. આટલું બધું ચાતુર્માસનું વિશેષ મહત્ત્વ છે. અને સાથે સાથે આપે કહ્યું એ પ્રમાણે શિક્ષાપત્રી હમણાં 2 વર્ષમાં જ એનો 200મો મહોત્સવ આવે છે, શિક્ષાપત્રી શતાબ્દી મહોત્સવ આવે છે, ત્યારે આવતીકાલે પણ અહીંયા શિક્ષાપત્રી શતાબ્દી મહોત્સવ અંતર્ગત અહીંયા શિક્ષાપત્રીનો હિંડોળો પૂજનીય મહંત સ્વામી એવા ધર્મવત્સલદાસજી સ્વામી, કોઠારી સ્વામી વિવેકભૂષણદાસજી સ્વામીની આજ્ઞા હેઠળ બધા સંતો હરિભક્તોને સાથે મળી અને સરસ મજાનો હિંડોળો પણ એ સજાવીશું અને ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત કરીશું. જય સ્વામિનારાયણ. સાધુ ગુરુપ્રિયદાસ, ગુરુ શ્રી મુક્તજીવનદાસજી સ્વામી મહારાજ.
અમે તો રેડી જ છીએ. જી સ્વામી. જી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત.
જે સાથે આગળ વાત કરીએ તો ભારત સરકારે હિન્દુઓની સુરક્ષા માટે લીધો મોટો નિર્ણય, ગૃહ મંત્રાલયે કરી જાહેરાત. બાંગ્લાદેશમાં સત્તાપલટો બાદ વચગાળાની સરકારનું ગઠન કરવામાં આવ્યું. જો કે હજુ પણ દેશમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ અત્યંત ગંભીર છે. બાંગ્લાદેશમાં લઘુમતી સમુદાયના લોકો પર સતત હુમલાના અહેવાલ આવી રહ્યા છે. ભારત સરકારે આ મુદ્દે સમિતિની રચના કરી. બાંગ્લાદેશમાં હિન્દુઓ સહિત લઘુમતી સમુદાયના લોકો પર થઈ રહેલા હુમલાઓ અંગે આ સમિતિ સમીક્ષા કરશે. આટલું જ નહીં, હિન્દુઓ તથા લઘુમતીઓની સુરક્ષા મામલે ગૃહ મંત્રાલય બાંગ્લાદેશની વચગાળાની સરકાર સાથે સીધો સંવાદ કરશે. આ સમિતિ ભારત બાંગ્લાદેશ સરહદી પરિસ્થિતિ પર નજર પણ રાખશે. ગૃહમંત્રી અમિત શાહ આ મુદ્દે પોસ્ટ કરતા કહ્યું હતું કે બાંગ્લાદેશની વર્તમાન પરિસ્થિતિને જોતા ભારત સરકારે સમિતિની રચના કરી છે. આ સમિતિ બાંગ્લાદેશના અધિકારીઓ સાથે સંવાદ કરશે, જેથી ત્યાંના ભારતીય નાગરિકો, હિન્દુઓ અને અન્ય લઘુમતી સમુદાયોની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાશે. અત્રે નોંધનીય છે કે બાંગ્લાદેશમાં અનામતના વિરોધમાં આંદોલન શરૂ થયા હતા, જેણે બાદમાં વિકરાળ રૂપ ધારણ કર્યું છે. સતત હિંસા અને સેંકડો લોકોના મોત બાદ તત્કાલીન વડાપ્રધાન શેખ હસીનાએ સત્તા છોડીને જીવ બચાવીને ભાગવું પડ્યું હતું, જે બાદ મોહમ્મદ યુનુસની આગેવાનીમાં બાંગ્લાદેશમાં વચગાળાની સરકાર બનાવવામાં આવી છે. બાંગ્લાદેશમાં હિંસક આંદોલન બાદ શેખ હસીનાએ દેશ છોડ્યો, ત્યારે મોહમ્મદ યુનુસે હવે કમાન સંભાળી લીધા છે. બાંગ્લાદેશમાં વચગાળાની સરકારની સ્થાપના કરવામાં આવી છે. પીએમ મોદીએ કહ્યું કે પ્રોફેસર મોહમ્મદ યુનુસે તેમની નવી જવાબદારી બદલ શુભકામના અને આશા રાખું છું કે જલ્દી સ્થિતિ સામાન્ય થશે. હિન્દુઓ અને અન્ય તમામ લઘુમતી સમુદાયોની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવશે અને ભારત બાંગ્લાદેશ સાથે મળીને કામ કરવા તૈયાર છે, ત્યારે શાંતિ, સુરક્ષા અને વિકાસ માટે કામ કરશે. તો દર્શક મિત્રો, હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોડાયેલા રહો maa_news_live સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.